નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. ગુજરાતમાં આગામી 5 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ 5 દિવસ દરમિયાન કયા કયા વિસ્તારમાં રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, આ લેટેસ્ટ અપડેટ વિશે જાણતા પહેલાં જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા હવામાન સમાચાર મળતા રહે. હવામાન વિભાગે 14 જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોને બાદ કરતા બીજા જિલ્લા છે ત્યાં વરસાદ પડવાની શક્યતા રહેલી છે. હવામાન વિભાગે આજે ગુરુવારના દિવસે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના વિસ્તાર છે ત્યાં ભારે વરસાદની આગાહી કરી છે. આગાહી પ્રમાણે આજે ગુરુવારે સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, અરવલ્લી, વલસાડ, તાપી, દમણ અને દાદરનગર હવેલીમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરનગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અરવલ્લી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, દીવ, કચ્છમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં આકાશી સિસ્ટમ સક્રિય થતાં વરસાદના પગલે દક્ષિણ ગુજરાતમાં નર્મદા અને તાપીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત છોટાઉદેપુર, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરનગર હવેલીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અહીં અતિભારે વરસાદની આગાહી છે.